કેમ છો સુરતીઓ? તમે પણ nepalના ઓથેન્ટિક મોમોનો સ્વાદ શોધી રહ્યા છો? તો હવે તમારે ચિંતા કરવાની જરાય જરૂર નથી. તમારો ભાઈ તમારા માટે એક nepalના ઓથેન્ટિક મોમોઝનો સ્વાદ શોધીને આવી ગયો છે, ફોજી કાકા momosવાળા, જે છેલ્લા ઘણા વર્ષોથી momosના સ્પેશિયાલિસ્ટ છે અને તેમના ઘરેથી હોમમેડ momos બનાવીને તેમની શોપ પર સેલિંગ કરતા હોય છે. તેમના ટોપ સેલિંગ momosની વાત કરીએ તો સોયા momos, પેરી પેરી momos અને ચીઝ પનીર કોર્ન momos તથા તેમના મેગી momos ખૂબ જ અત્યારે viral છે. તો સુરતીઓ, અચૂકથી મુલાકાત લેજો અને તેઓ ઝોમેટો અને સ્વિગીમાં પણ લિસ્ટેડ થયેલા છે. તેમણે હોમમેડ બનાવેલું માયોનીઝ અને તેમની ઘરે બનાવેલી ચટણી, જે તેમના momosમાં ચાર ચાંદ લગાડે છે. તો સુરતીઓ, એકવાર તો જરૂરથી ફોજી કાકા momosવાળાની મુલાકાત લેવાનું ભૂલતા નહીં. હવે જો આપણે તેમના લોકેશનની વાત કરીએ તો લલિતા ચોકડીથી રોંગ સાઈડમાં સીધે સીધા જતા શિવાલિક રેસિડેન્સીની નીચે ફોજી કાકા momos.